કાલોલના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણે ભાજપના ઉમેદવારો સાથે ભાથીજી મંદિર, ગધેડી ફળિયા તથા વૃંદાવન સોસાયટીમાં કરેલા ઝંઝાવાતી પ્રચારથી હરીફ ઉમેદવારોના સુપડા સાફ થઈ જવાના એધાણ. કાલોલ પાલિકાની સામાન્ય ચૂંટણીના મેદાનમાં 7 વોર્ડની 21 બેઠકો ઉપર ભારે પ્રચાર પ્રસાર વર્તાઈ રહ્યો છે, ત્યારે વોર્ડ નંબર 4માં ભાજપ વિરુદ્ધ અપક્ષ ઉમેદવારોની ચૂંટણી બેટલ ઓફ the town બની જવા પામી છે. આ વખતે પાલિકાની ચૂંટણીમાં અપક્ષોના ગઢ ગણાતા વોર્ડ નંબર 4ના મત વિસ્તારમાં ભાજપે ચાણક્ય નીતિના માસ્ટર સ્ટ્રોક સમાન પહેલીવાર લઘુમતી કોમના ઉમેદવાર સહિત ભાજપની પેનલમાં ગુલાબભાઈ મથુરભાઈ સોલંકી, મોહમ્મદ આસિફ પઠાણ ઉર્ફે ગુડ્ડુભાઈ, મીનાક્ષીબેન અશ્વિનભાઈ ગોસાઈ અને મંજુલાબેન નટુભાઈ પરમાર જેવા પાવરફુલ ઉમેદવારોને મેદાનમાં ઉતારતા હરીફ એવા અપક્ષ ઉમેદવારોના ગઢમાં હડકંપ મચી ગયો છે. વોર્ડ નંબર 4માં ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણે પોતાના ભાજપના ઉમેદવારોના સમર્થનમાં જય શ્રી રામના શંખનાદ સાથે ઝંઝાવાતી પ્રચાર કરતા હરીફ ઉમેદવારોના સુપડા સાફ થઈ જવાના એધાણ વર્તાઈ રહ્યા છે.